પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાભર હાઈવે ઉપર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકુર દ્વારા સેવાકીય પ્રવૃત્તિ માટે કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લાના રાધનપુર ખાતે ભાભર હાઈવે ઉપર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના નેતા અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આગેવાન એવા દિનેશજી મોપતાજી ઠાકોર પોરણાવાળા દ્વારા લોકોની સેવાકીય પ્રવૃત્તિઓ અને લોકોને મળી શકે તેના માટે નવીન કાર્યાલયનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો આ ઉદ્ઘાટન ડોક્ટર સેવાભાવી સદારામ હોસ્પિટલના ગોવિંદજી ઠાકોરને હસ્તે કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમ દરમિયાન ડોક્ટર દેવજી પટેલ અને ડોક્ટર ભગીરથસિંહ કૈલા, સાધુ સંતો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તેમના કાર્યાલયનું ઉદ્ઘાટન સાથે સાથે તેમના દ્વારા નવીન સાહસનો શાખા કુળદેવી એન્ટરપ્રાઇઝનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ દરમિયાન તાલુકા અને અન્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.